પેલા લોકો પાંચ લાખ દરેક સીટ જીતવા માટે ના દાવા કરતા હતા કે અમે તો ગુજરાત ની છવી છવીસ સીટ પાંચ લાખ થી વધારે લીડ થી જીતવાના જેવા ઉમેદવારો જાહેર

વિપરીત અને વિનાશકાળે વિપરીત બુદ્ધિ એટલે આખા ગુજરાતનું વાતાવરણ ડાબાડું થયું છે આપણે અનેક આગેવાનોને તમે અહીંયા જોયા છે સેવા કરતા અને એ ટાઈમે

ના તમને આ કાયમી ટાઈમે તમને આરોગ્યના અધિકારીઓ યાદ ના આવ્યા એમની માગણીઓ માટે છેલ્લા વર્ષો થી લડે એમની માગણીઓ માટે આજ કરેલા શિક્ષકોની જગ્યાઓ કેટલી ખાલી થઈ તમને ભરવા માટેનો ટાઈમ ના મળ્યો બનાસ બેંક બેંકને બનાસ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થાઓ હોય તો કોઈ ગરીબ કે વિધવા કે મધ્યમ વર્ગના છોકરાને કે દીકરીને કોઈને નોકરી આપવા માટેનો તમને ટાઈમ ના મળ્યો અને હવે એમ કહો છો કે અમારે 18 આલમની 36 એ કોમની જરૂર છે જો તમારે 18 આલમને 36 એ કોમની જરૂર હોય

તમે જિલ્લા પંચાયત લડ્યા તો કેટલા વોટે તમારે ગાળો જો ત્રણસો વોટે ગાળો રહ્યો તો તમને બધાય સમાજે વોટ આપ્યો ને અને બધાય સમાજે વોટ આપ્યો ત્યારે એમ નથી તમારે તાલુકા પંચાયત લડવી હોય જિલ્લા પંચાયત લડવી હોય ગ્રામ પંચાયત લડવી હોય તો હોય તમે એમને મદદ કરો ઠાકોર મદદ કરે રબારી મદદ કરે જાગીરદાર સમાજ મદદ કરે આ જે ઉમરી આજુબાજુ નો દિશી લાગતા હોય એને જ કમ આવે ને તો આપણે તો કઈ વડગામ તો વોટ લેવા જ આવું નથી પાટણ તો કઈ વોટ લેવા દાવું નહીં આજ આપણું

વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો